સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદને પગલે સરકારે તાકીદની બેઠક બોલાવી છે. સાંજે બેઠક મળશે. સ્ટેટ કંટ્રોલ રૂમમાં હાલ ટીમો કાર્યરત થઈ છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે, ક્યાંક રસ્તાઓની સમસ્યા છે, ક્યાંક બ્રિજની સમસ્યા છે, તે તમામ બાબતે સમીક્ષા કરી અને વરસાદ સંબંધિત નવી ગાઈડલાઇન જાહેર કરાશે. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યમાં ભારે વરસાદના પગલે એસઈઓસી ખાતે થઈ રહ્યું છે મોનિટરિંગ. સાંજે મળશે ડિઝાસ્ટર મેનેજમેન્ટની તાકીદની બેઠક. રાહત કમિશનર આલોક પાંડે સહિતના ઉચ્ચ અધિકારીની ઉપસ્થિતિમાં આ ડિઝાસ્ટર મેનેજમેન્ટની વરસાદ સંબંધી બેઠક મળશે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે ત્યારે તેની ખાસ સમીક્ષા કરશે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા બાબતે પણ સમીક્ષા થશે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે ટીમો કામ કરી રહી છે અને રાત્રે સાંજે મહત્ત્વની બેઠક મળી રહી છે. બેઠકમાં નિર્ણયો જાહેર કરવામાં આવશે.